હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ સિગોતર રસોઈમાં. આજે આપણે બનાવીશું ખજૂર રોલ. સૌથી પહેલાં આપણે ખસખસ અને પિસ્તાને શેકી લેશું. પિસ્તાનો ભૂકો કરી લીધો છે. તેને કાઢી લીધા. હવે એ જ પેનમાં 2 ચમચી જેવું ઘી લેશું. ઘી ગરમ થાય એટલે કાજુ, બદામ, અખરોટનો જે ભૂકો કર્યો છે એ શેકી લેશું. કાજુ બદામ શેકાઈ જાય એટલે કાઢી લેવાના. હવે તરબૂચના બી અને સૂર્યમુખીના બીને શેકી લેશું. બી શેકાઈ જાય એટલે એને કાઢી લેવાના. હવે કઢાઈમાં ફરીથી 2 ચમચી નાની ઘી નાખીશું. બી કાઢી સાફ કરેલો ખજૂર નાખીશું અંદર. ખજૂરને શેકીશું. મેં ખજૂરને થોડો મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યો હતો. ઘીમાં આને શેકી લેવાના. ખજૂર શેકાય એટલે તેમાં લાલ, કાળી અને અંજીર, દ્રાક્ષ નાખવાની, અંજીર નાખવાના. બધાને મિક્સ કરવાના. શેકીને તૈયાર કરેલા ડ્રાયફ્રૂટ્સ નાખવાના. 5 ચમચી જેવો એલચી પાવડર અને જાયફળ મિક્સ કરીશું.
ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આનો રોલ વાળવાનો છે. ખસખસ અને પિસ્તા નાખીને કાઢી લેવાનું. મોટા રોલના મેં બે ભાગ કરી બે રોલ બનાવ્યા છે. હવે આને ફ્રીજમાં 2 કલાક માટે મૂકીશું. ફ્રીઝરમાં મૂકીએ તો અડધો કલાક રાખવાનું અને ફ્રીજમાં મૂકીએ તો 1.5 કલાક જેવું રાખવાનું. પછી એના ગોળ ગોળ કાપા કરી લેશું. જુઓ, કલાક 2 કલાક ફ્રીજમાં મૂક્યા પછી રોલ કાઢી લેવાનો. આપણો રોલ સેટ થઈ ગયો છે. હવે તેના કાપા કરી લેવાના. જો, આ રીતે બધા કાપા કરી લેવાના. તૈયાર છે આપણા હેલ્ધી એવા ખજૂર રોલ. બાળકોને શિયાળામાં વસાણા ના ખાતા હોય તો આવી રીતે રોલ બનાવીને ખવડાવો. જુઓ, એકદમ સોફ્ટ અને હેલ્ધી એવા ખજૂર રોલ બાળકોને નાસ્તામાં પણ તમે આપી શકો છો.